તો દોસ્તો, હું તમને સીધી મુદ્દાની વાત કરું કે આ બિઝનેસ શું છે, તમે કઈ રીતે કરી શકશો, આમાંથી તમે કઈ રીતે પૈસા કમાઈ શકશો. તો તમે જોયું હશે કે કોઈ જગ્યાએ આપણે લોન કરવા માટે જઈએ બેંકની અંદર, તો ત્યાં આગળ એજન્ટો બેઠા હોય અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ એ લોકોને સોંપેલો હોય. કોઈ વ્યક્તિ પર્સનલ લોનમાં બેઠો હોય, કોઈ વ્યક્તિ હોમ લોનમાં બેઠો હોય, કોઈ વ્યક્તિ કાર લોનમાં બેઠો હોય, કોઈ વ્યક્તિ બિઝનેસ લોનમાં બેઠો હોય, કોઈ વ્યક્તિ ઇન્સ્યોરન્સ વિભાગમાં બેઠો હોય, એટલે કે ક્રેડિટ સ્કોર સુધારાનો કામકાજ કરતો હોય છે. આ રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટ એ લોકોને સોંપેલા હોય છે, છતાં એ લોકો પચાસ, સાઠ, સિત્તેર હજાર રૂપિયા મહિને કમાતા હોય છે. તો આપણે જ્યારે ઇઝી ફાઇનાન્સ વાલે અંડર તમે પાર્ટનર બનશો એમના, ત્યારે ફાયદો શું કે જેટલા પ્રકારના કામકાજ હોય છે, જેટલી પ્રકારની લોકોની સર્વિસ હોય છે, એ દરેકે દરેક પ્રકારની સર્વિસ તમે એક સાથે કરી શકશો. તમે જ લોકોને હોમ લોન પણ આપી શકશો, કાર લોન પણ આપી શકશો, બિઝનેસ લોન પણ આપી શકશો, પર્સનલ લોન પણ આપી શકશો, ઇન્સ્યોરન્સ પણ આપી શકશો, એમનો ક્રેડિટ સ્કોર સુધારવાનો કામકાજ પણ કરી શકશો. આના સિવાય તો ઘણા બધા કામકાજ તમે એકી સાથે કરી શકશો. એટલે હવે તમે વિચારો કે કસ્ટમરને જ્યારે કોઈ પણ પ્રકારની તમે જ્યારે લોન કરશો ત્યારે તમને સીધું કમિશન મળશે. લોકોને ઇન્સ્યોરન્સ આપશો ત્યારે પણ તમને કમિશન મળશે, બરોબર? તમે જેટલી પ્રકારની કસ્ટમરને લોન કરી આપશો એટલા પ્રકારનું તમને કમિશન મળશે. બીજો પ્લસ પોઈન્ટ કે તમારે અહીંયા લોકો જોડે કમિશન લેવાની જરૂર નથી ભાઈ, કે ભાઈ ચલો પાંચ લાખની લોન કરી તો દસ હજાર રૂપિયા તું મને આપ ફાઇલ ચાર્જ, બરોબર? કશું લેવાની જરૂર નથી, કારણ કે અહીંયા સીધું તમને બેંક પે આઉટ આપશે. અને કોઈ એક બેંક નહીં કે એચડીએફસી, એક્સિસ એવી રીતે નહીં, એકસો ને વીસ પ્લસ બેંકો સાથે આપણે જોડાઈને કામકાજ કરવાનો છે. ફાઇનાન્સ બેંકની વાત નથી, આપણે અહીંયા જે બેંકો છે ને ત્યાં એમના અંડર જ આપણે કામકાજ કરવાનું છે. તમારે માત્ર શું કરવાનું છે, તમારા વિસ્તારની અંદર આમના અંડર તમારે કામકાજ કરવાનું છે અને ત્યાં આગળ તમારે શું કરવાનું, તો કસ્ટમરોને લીડ લાવવાની અને જે લોનની પ્રોસેસ હોય, બરાબર, ઇન્સ્યોરન્સ કઈ રીતે આલવું, એના સિવાય વગેરે વગેરે જે જાણકારી હોય, લોકોની સિબિલ સ્કોર કઈ રીતે સુધારો, એ ટોટલ કામકાજ ઇઝી ફાઇનાન્સ વાલે કરી નાખશે. એ લોકો જ કરશે હેન્ડલ, તમારે માત્ર લીડ જનરેટ કરવાની છે. અને બીજું કે જ્યારે ઇઝી ફાઇનાન્સ વાલેના પાર્ટનર તમે બનશો તો એ લોકો તમને શું સર્વિસ આપશે, તો મેં અહીંયા એક બે પોઈન્ટ લખેલા છે કે પહેલાં તો લોનની બેઝિક જાણકારી તમને મળશે. પહેલાં તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને, ત્યારે તમે કસ્ટમરને સમજાવી શકો. એટલે એના વિશે લોકો તમને જાણકારી આપશે, ટ્રેનિંગ આપશે તમને, વીમા અને ક્રેડિટ સ્કોરની અવેરનેસ આપશે તમને, એના વિશે સમજાવશે કે વીમો શું છે, કયા કયા વીમા છે, એ પ્લાન તમને બધા સમજાવશે. પછી ક્લાયન્ટથી કઈ રીતે વાત કરે તમારે એ બધું તમને એ લોકો સમજાવશે. એની સાથે સાથે તમને બિઝનેસ કીટ આપશે અને લર્નિંગ મટીરિયલ આપશે, એટલે કીટ આપશે જ્યાંથી તમે માહિતી મેળવી શકો કે કઈ રીતે શું છે બધું. એના સિવાય ફાઇનાન્સ રિલેટેડ સર્ટિફિકેટ, એક તમને સર્ટિફિકેટ મળશે એટલે તમે બધું લીગલી કરી શકો, બરાબર. એના સિવાય ડિજિટલ માર્કેટિંગની બેઝિક સપોર્ટ, એટલે જે પ્રમોશન હોય, પ્રચાર હોય, બધે બધું એ લોકો કરશે, તમારે કશું કરવાનું નહીં. તમારે માત્ર તમારા વિસ્તારની અંદર લીડ જનરેટ કરવાની રહેશે. તમે લીડ જનરેટ કર્યા પછી કોઈ કસ્ટમર તમારા જોડે આવ્યું લોન કરવા માટે, તો ડોક્યુમેન્ટ લઈ લેવાના તમારે, Aadhaar card, PAN card, salary, બરોબર, અને છ મહિનાની બેંક સ્ટેટમેન્ટ લઈ અને તમારે સીધું એ લોકોને ઉપર ટ્રાન્સફર કરી દેવાનું, એટલે કે એમને સેન્ડ કરી દેવાનું. અને એના પછીની જે પ્રોસેસ આવશે એ બધે બધું ઇઝી ફાઇનાન્સવાળા હેન્ડલ કરી નાખશે, બરોબર. ત્રણ દિવસની અંદર કસ્ટમરને લોન પણ મળી જશે અને કસ્ટમરના ખાતામાં સીધા ટ્રાન્સફર થઈ જશે અને તમને તમારો પે આઉટ મળી જશે.